રાજકોટ આજરોજ લોક અદાલતનો આયોજન કરવામાં આવ્યું હતું શ્રી દ્વારા ઉદઘાટન કરવામાં આવ્યું હતું પક્ષકરોને સંતોષકારક અને સરળ ન્યાય લોક અદાલતમાં મળ્યો હતો મોટર અકસ્માતના કેસોમાં પંચાણું લાખ પંચોતેર લાખ સડસઠ લાખ રૂપિયાના ચેકોનું વિતરણ અહેવાલ સંજય પોપટ પટરાણીયા ફૂલ ટાઈમ સેક્રેટરી સિનિયર સિવિલ જજ અને એડિશનલ ચીફ જ્યુડિશિયલ મેજિસ્ટ્રેટની કેડરમાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ રાજકોટ ખાતે ફરજ બજાવું છું નામદાર નેશનલ લીગલ સર્વિસ ઓથોરિટી નામદાર સુપ્રીમ કોર્ટ ન્યૂ દિલ્હીના માર્ગદર્શન મુજબ ગુજરાત રાજ્ય કાનૂની સેવા સત્તા મંડળની અનુસરામાં જિલ્લા કાનૂની સેવા સત્તા મંડળ રાજકોટ દ્વારા બે હજાર આજ રોજ ત્રીજી લોક અદાલત બાર સાત બે હજાર પચીસના રોજ જેનું આયોજન થયું છે તેનું ઉદઘાટન નામદાર મુખ્ય જિલ્લા ન્યાયાધીશ અને ચેરમેન જે આર શાહ સાહેબે દસ ત્રીસ કલાકે કરેલ છેલ્લા બે મહિનાથી સતત પ્રી સિટિંગ કરી અને જુદી જુદી વીમા કંપનીઓ જુદી જુદી ફાઇનાન્સ કંપનીઓ તેમની સાથે બેઠકો કરી પક્ષકારોને કોર્ટમાં બોલાવી અને તેમની સાથે કેસોનો નિકાલ થાય તે અંગે સખત પ્રયત્નો હાથ ધરવામાં આવેલ છે અને એના ફળ સ્વરૂપે આજરોજ મોટર અકસ્માત વળતરના કિસ્સાઓમાં ત્રણ કિસ્સા એવા છે કે જે મારે આપને જણાવવા જરૂરી છે જેમાં અકસ્માતમાં ભોગ બનનારના વારસદારોને વીમા કંપનીઓ દ્વારા એક

સમય પૈસા નાણા તમામ વસ્તુનો વ્યય થતો અટકે છે અને લોક અદાલતમાં બંને પક્ષકારોનો વિજય એ અમારો મંત્ર છે એ થકી આજ લોક અદાલતમાં કુલ અમે છત્રીસ કેસો મુકેલા છે અને પૂરા દિવસમાં એક પણ કેસ દાખલ આજે રજા હોવાથી થશે નહીં પરંતુ મોટી સંખ્યામાં રાજકોટ જિલ્લાની તમામ અદાલતોમાં અને એમ ભારત દેશની દરેક કોર્ટમાં આજ રોજ લોક અદાલતમાં કેસો નો સફળ નિવેડો આવશે